અત્યારે જે ધ્યાનમાં આવી રહ્યું છે ખાસ કરીને હીરો મોટોકોર્પ, કારણ કે કુણાલ, પોણા બે ટકા ઉપર છે આ સ્ટોક અત્યારે અને જે ડેઝ લો હતા ત્યાંથી થોડી એક ખરીદદારી આવતી જોઈ રહ્યા છે. નિફ્ટીનો અત્યારે તો ઇનફેક્ટ ટોપ ગેનર છે, પરંતુ ચાર્ટ પર હીરો મોટોકોર્પને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
વેલ, હીરો મોટોકોર્પની વાત કરીએ, જે પ્રમાણે અત્યારે આ સ્ટોક ચાર્ટ પર ટ્રેડ કરી રહ્યો છે, જે પ્રમાણે અત્યારે મોમેન્ટમ આપણને જોવા મળી રહી છે, એક દોઢ ટકાના મોમેન્ટમ સાથે આ કાઉન્ટર ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો છે. પાંચ હજાર ચારસોના લેવલ પર છે. કન્ટિન્યુઅસલી એક રેન્જ બાઉન્ડ મોમેન્ટમમાં જ આ સ્ટોક ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો છે. એટલે વ્યૂ અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો સાઇડવેઝનો બની રહ્યો છે. કોઈ નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ નહીં બને. આમાં વાત કરીએ ઓવરઓલ રેન્જની તો નીચે પાંચ હજાર બસો ત્રીસ અને ઉપરના મથાની વાત કરીએ તો પાંચ હજાર પાંચસો પંદર, એટલે પાંચ હજાર બસો ત્રીસ, પાંચ હજાર પાંચસો પંદરના રેન્જની વચ્ચે આ સ્ટોક અત્યારે બ્રેક ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો છે. નાવ સારી વસ્તુ એ છે કે જો પાંચ હજાર પાંચસો પંદરની ઉપર જો સ્ટોક સસ્ટેન થાય છે તો પછી એક વન વે રેલી આપણને આ કાઉન્ટરમાં જોવા મળી શકે છે, જેના બેઝ પર આ કાઉન્ટર છ હજારથી લઈને છ હજાર પાંચસો સુધીના પણ લેવલ બતાવી શકે છે. એટલે વ્યૂ અત્યારે આ લેવલ પર સાઇડવેઝનો છે. કોઈ નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ નથી બની રહી. જો એક્ઝિસ્ટિંગ પોઝિશન હોય તો તમે એને હોલ્ડ કરીને ચાલી શકો છો.
હમ હોલ્ડ કરી શકો છો. અહીંયાથી એક વ્યૂ આપણને એક ખાસ હીરો મોટોકોર્પ પર બનતું થઈ રહ્યા છે. ફ્રેશ એન્ટ્રી નહીં, પરંતુ એક હોલ્ડ કરીને ચાલી શકો છો. અન્ય કાઉન્ટર પર એક વ્યૂ જાણી લઈએ અત્યારે એક સિપ્લા. કુણાલ, સવા ટકાની ખરીદારી સ્ટોક આ પણ અત્યારે પંદરસો છના ડેઝ હાઈ પર સિપ્લાનો સ્ટોક ટ્રેડ થતો બતાવી રહ્યું છે. ચાર્ટ પર કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
વેલ, સિપ્લાની વાત કરીએ, પંદરસો છ પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. વ્યૂ અત્યારે આ લેવલ પર થોડોક સાઇડવેઝનો છે, કેમ કે કાઉન્ટર ઉપરમાં હંડ્રેડ ડેઝ એમએનું સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ આવી રહ્યું છે પંદરસો અઢાર પાસે. ત્યાં પંદરસો બે પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. પંદરસો અઢારની ઉપર જો સ્ટોક સસ્ટેન થાય છે તો પછી તમને સારી એવી રેલી આ કાઉન્ટરમાં આવતા જોવા મળી શકે, જેના બેઝ પર સોળસો અને સોળસો બ્રેક કરે તો સોળસો ત્રીસ સુધીના પણ લેવલ એઝ અ ટાર્ગેટ આ કાઉન્ટર બતાવી શકે છે. એટલે વ્યૂ અત્યારે ટોટલી સાઇડવેઝનો છે. નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ નથી બની રહી. પંદરસો અઢારની ઉપર સસ્ટેન થયા પછી જ આપણે આમાં નવી ખરીદારી કરીને ચાલીશું.
હમ પંદરસો અઢારની ઉપર ખાસ એક સસ્ટેન થવું જરૂરી એક વ્યૂ આપણને બનતો જોઈ રહ્યા છે, ખાસ કરીને એક સિપ્લાના સ્ટોક સ્પેસિફિક. જ્વેલરી સ્ટોક્સમાંથી એક ટાઇટન પર આપણે ચર્ચા કરી છે, તો પણ અત્યારે કલ્યાણ જ્વેલર્સમાં પણ એક ખાસી મજબૂતી બનતી દેખાઈ રહી છે. ઇનફેક્ટ જે સમાચાર છે એની ઉપર થોડો એક આપની પાસેથી વ્યૂ લઈ લઈએ. જ્વેલર્સ માટે લોન શરતો જે સરળ કરવામાં આવી છે, લોન સ્વિચિંગની જરૂરિયાત હળવી કરવામાં આવી છે, એને લીધે આપણે જોઈ રહ્યા છે ફ્લોટિંગ રેટથી જે ફિક્સ રેટ પર સ્વિચ કરવાની છૂટ આપવામાં આવી છે. સ્ટોક્સ આજે આપણે ક્યાંક ને ક્યાંક એક રિએક્શન બતાવી રહ્યા છે, પરંતુ તમે કઈ રીતે અહીંયાથી એને સમજાવશો?
સી, જ્વેલરી બિઝનેસમાં ઓફકોર્સ નો ઓવરઓલ જે રીતે એક્સપાન્શન થઈ રહ્યું છે, અનઓર્ગેનાઇઝથી ઓર્ગેનાઇઝ સેક્ટરમાં બધું મૂવ થયું છે, I think A I think beneficial છે આ બધા જ્વેલરી સેક્ટર માટે. અને આ જે પણ રૂલ્સ આવ્યા છે, ધીરે ધીરે એના બેનિફિટ દેખાશે. અને ઓફકોર્સ તમે જો તો એ જે અનઓર્ગેનાઇઝ સેક્ટર છે, બહુ મોટો સેક્ટર છે. હવે તમે જેમ જેમ ગોલ્ડના પ્રાઇસ વધી રહ્યા છે, એમ એમ થોડા કસ્ટમરનું પણ એવું છે કે એક સારી નો જ્વેલરી શોપમાં જઈને બાય કરી કે હવે ગોલ્ડ ખાસું મોંઘું છે. હવે ડિમાન્ડ જે વચ્ચે એક લાખ પહોંચ્યું હતું ત્યારે સડનલી ડિમાન્ડ ડ્રોપ થઈ ગઈ હતી, પણ હવે ધીરે ધીરે પીપલ પણ નો ઇન્વેસ્ટરે યુઝ ટુ થાય છે કે now gold prices are going to remain high only. એટલે સમહાવ હવે એવું થોડું થઈ રહ્યું છે કે ચલો કંઈ નહીં, હવે જઈને થોડું થોડું બાય કરીએ, કેમ કે હવે એવું લાગતું નથી કે ગોલ્ડ પ્રાઇસીસ પાછા નીચે જશે. એટલે ધીરે ધીરે I think buying પાછું આવી રહ્યું છે અને એના લીધે I think આ બધી કંપનીને ફાયદો થશે. ઓફકોર્સ, કેમ કે ગોલ્ડના ભાવ વધારે છે તો ઇનડાયરેક્ટલી આ કંપનીઓને ફાયદો થઈ શકે છે. એમની પાસે ઇન્વેન્ટરી સારી એવી હોય છે. અને તમે આમ ખાઈ ટાઇટનની તો વાત કરી, પણ કલ્યાણની પણ વાત કરીએ તો એ લોકો પણ તમે જો તો જે રીતે એક્સપાન્શન પ્લાન કર્યા છે, ઓલમોસ્ટ નો કહી શકે કે એકસો સાહીઠ નવા સ્ટોર લગાવી રહ્યા છે અને જે ફેસ્ટિવલ સિઝન છે, દિવાળી, ધનતેરસ, I think આ આખા કાઉન્ટરને ફાયદો થશે. તો મારા હિસાબથી I think I am little bit positive on this sector. અને જેમ મેં કીધું, I think કલ્યાણ એક એવો કાઉન્ટર છે એ થોડો પણ નીચે આવે ને I think one can buy long term. Even P N Gadgil is the another company જે તમે વિચારી શકો થોડા લોંગ ટર્મ માટે.
કલ્યાણ છે, પીએન ગાડગીલ સાથે ટાઇટન, આ બધા પર આપણે એક ચર્ચા કરી છે. લોંગ ટર્મ માટે પણ એક ફોકસ અહીંયાથી રાખી શકો છો. હિન્દુસ્તાન ઝિંક માટે કુનાલ વ્યૂ લઈએ. બે ટકા ખરીદદારી અત્યારે. In fact volume based buying જે છે, આપણને હિન્દુસ્તાન ઝિંકનું કાઉન્ટર એક મજબૂતી તો બતાવી રહ્યું છે. કઈ રીતે આપ સલાહ આપશો?
ચારસો ને પંચોતેર પાસે અત્યારે કાઉન્ટર આપણને ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે અને વ્યૂ અત્યારે આ લેવલ પર પોઝિટિવ સાઇડનો છે. છેલ્લા ઘણા દિવસથી કાઉન્ટર ચારસો અડસઠ, ચારસો ઓગણસિત્તેરનું એક રેઝિસ્ટન્સ ફેસ કરતું હતું, એની ઉપર અત્યારે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. અને બીજી વસ્તુ એ છે કે સ્ટોક અત્યારે એના હંડ્રેડ ડેઝ એમએની ઉપર ટ્રેડ કરી રહ્યો છે, એટલે પોઝિટિવ મોમેન્ટમ અત્યારે આપણને આ લેવલ પર કાઉન્ટરમાં જોવા મળી રહી છે. ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. એસએલ થોડોક મોટો આવશે ચારસો ને પિસ્તાલીસની અરાઉન્ડનો. અને અત્યારે જે પ્રમાણે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, જે પ્રમાણે વ્યૂ બની રહ્યો છે, ટાર્ગેટની વાત કરીએ તો પહેલો ટાર્ગેટ, ઇમિડિયેટ ટાર્ગેટ જે છે એ ચારસો ને પંચ્યાસીનો રહેશે, કેમ કે જે ગેપડાઉન ઓપનિંગ કાઉન્ટર આપણને અઢાર જૂને બતાવ્યો હતો એની જે અપર રેન્જ છે એ ચારસો પંચ્યાસી પાસે છે, એટલે પહેલો ટાર્ગેટ ચારસો પંચ્યાસીનો રહેશે. અને જે દિવસે ચારસો પંચ્યાસી બ્રેક કરશે આપણને આમાં પાંચસો પચાસ સુધીના પણ અલ્ટિમેટ ટાર્ગેટ આવતા જોવા મળી શકે છે. તો હિન્દુસ્તાન ઝિંક પ્રેઝન્ટ લેવલથી ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે.
તો હાલના લેવલ્સથી તો એક ખરીદદારી હિન્દુસ્તાન ઝિંક માટે એક વ્યૂ પોઝિટિવ આપણે ખાસ કરીને એક બનતો જોઈ રહ્યા છે. ત્યારબાદ તપન, ઉનો મિન્ડા, આ સ્ટોક પર એક વ્યૂ લઈએ. ઘટાડો છે અત્યારે તો અડધા ટકા આસપાસનો, પરંતુ આ કંપની માટે જે આજે અપડેટ છે, બે હજાર સત્યાવીસથી ઇલેક્ટ્રિક કાર, બસ અને ટ્રકને આવાસ લેસ કરવું પડશે, એટલે અહીંયા રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલયે નોટિફિકેશન જાહેર કર્યું છે. ઉનો મિન્ડા માટે એક ફોકસ રાખીશું, પરંતુ લોંગ ટર્મ માટે આપ કઈ રીતે સલાહ આપશો સ્ટોક પર?
સી, ઉનો મિન્ડા ઓફકોર્સ એક બહુ જ સ્ટ્રોંગ કાઉન્ટર છે. તમે આ સ્ટોકની વાત કરીએ તો કંપની ખાસું ફોકસ હવે ઈવી પર કરી રહી છે અને એવી વાત છે વિઝન ટ્વેન્ટી થર્ટીની કે એ લોકો પોતાનું રેવન્યુ ઓલમોસ્ટ ત્રણ ગણું કરી શકે એમ છે. ઓફકોર્સ, જેમ મેં વાત કરી કે ઈવી અને પ્લસ પ્રીમિયમ અને મેગ્નેટ પ્લેમાં પણ એ લોકોનું ખાસું ફોકસ છે અને આગળ જઈને જે ઓવરઓલ જે રેર અર્થ મટીરિયલના લીધે જે ઇસ્યુ આવી રહ્યા છે આ બધા કોમ્પોનન્ટ્સોના, I think તે પણ સોલ્વ થતા દેખાઈ રહ્યા છે. અહીંયાથી મને એવું લાગે છે કે અહીંયાથી એક સ્ટ્રોંગ પ્રોફિટેબિલિટી ગ્રોથ આ લોકોનું આગળ જઈને રહેશે અને ઓર્ડર બુક પણ એક સારી એવી છે. ઓફકોર્સ લાસ્ટ ફ્યુ ક્વાર્ટર્સના રિઝલ્ટ જો તો નો થોડા સારા જ આવ્યા છે અને ઓઈએમની કોમ્પિટિશન અને પ્રાઇઝિંગ પ્રેશરના છે થોડા, પણ મને લાગે જે રીતેનો વ્હીકલ્સમાં ગ્રોથ છે, જે રીતે આપણે દિવાળીમાં પણ ગ્રોથ જોયો છે, I think આ કાઉન્ટરમાં પણ એક સારી એવી ડિમાન્ડ રહેશે. અહીંયાથી I am very much positive on this stock. Of course stock થોડો વધી ગયો છે એટલે, પણ મારા હિસાબથી થોડું લોંગ ટર્મ અગર પ્લે હોય બે ત્રણ વર્ષ, I think આ એક સારું ડિસન્ટ રિટર્ન તમને અહીંયાથી પણ આપી શકે છે.
લોંગ ટર્મ વ્યૂ ડેફિનેટલી એક પોઝિટિવ છે, સારા રિટર્ન્સ માટે ધ્યાનમાં રાખો ઉનો મિન્ડાને. એ સાથે તપન, રજા લેવાનો સમય થયો છે અને આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
જે આજે જે બધા સ્ટોક્સ ડિસ્કસ કર્યા એમાં અમારું પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ નથી, હા, પણ અમારા ક્લાયન્ટ્સનું હોઈ શકે છે. Thank you for call.
G જી તપન, આપનો પણ આભાર અમારી સાથે જોડાઈ અને માર્કેટ પર ચર્ચા કરી. કુણાલ આપણી સાથે જોડાયેલા છે, ચર્ચાને આગળ વધારીએ હવે. કુણાલ, અત્યારે જે મજબૂતી બતાવી રહ્યું છે કાઉન્ટર હિન્ડાલ્કો, એક ટકા ઉપર સ્ટોક અત્યારે અને સાતસો બાસઠના લેવલ્સ પર જે કારોબાર થઈ રહ્યો છે હિન્ડાલ્કોમાં, કઈ રીતનું આપ સેટઅપ જોઈ રહ્યા છો?
સેટઅપ પોઝિટિવ સાઈડનું છે. સેવન સિક્સટી ટુની અરાઉન્ડ કાઉન્ટર ટ્રેડ કરે છે. કન્ટિન્યુઅસલી એના હંડ્રેડ ડેઝ એમએની ઉપર અત્યારે કાઉન્ટર ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો છે. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે, ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. લોઅર લેવલ પર જે સપોર્ટ અત્યારે હાલ પૂરતો આવી રહ્યો છે સાતસો ને સાડત્રીસનો છે, કાઉન્ટર સાતસો ને એકસઠ પાસે ટ્રેડ કરી રહ્યો છે. ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, સાતસો એંસીનો પહેલો ટાર્ગેટ ને સાતસો એંસી જો બ્રેક કરે તો આઠસો દસનો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં જોવા મળી શકે. હિન્દાલ્કોમાં જે વ્યૂ છે અત્યારે પોઝિટિવ સાઈડનો છે, નવી ખરીદી કરીને ચાલી શકાય આમાં.
તો એક ફ્રેશ એન્ટ્રી પણ અહીંયાથી કરી શકો છો. ક્લિયર વ્યૂ એક પોઝિટિવ આપણને બનતો દેખાડી રહ્યો છે સ્ટોક હિન્ડાલ્કોને ધ્યાનમાં રાખીને. ત્યારબાદ સ્ટોક જે મજબૂતી તરફના છે બજાજ ફિનાન્સ, રોલઓવર ડેટા પણ ઘણા સ્ટ્રોંગ છે આપણને કુણાલ. બજાજ ફિનાન્સમાં અત્યારે nine ninety nine days high પર સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે, કઈ રીતે સલાહ આપશો?
વેલ, એક સારો સ્ટોક છે બજાજ ફાઇનાન્સ. એક સારી એવી મોમેન્ટમ આપણને અત્યારે આ કાઉન્ટરમાં આવતા જોવા મળી રહી છે. નવસો ને નવ્વાણું પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. લોઅર લેવલ પર સ્ટ્રોંગ સપોર્ટ નવસો ને પાસઠના લેવલ પર આપણને આવતો જોવા મળી રહ્યો છે. પહેલા પણ નવસો પાસઠનું રેઝિસ્ટન્સ ફેસ કર્યું હતું, હવે જ રેઝિસ્ટન્સ એક સારો સપોર્ટ બની ગયો છે. નવસો પાસઠના એસએલની સાથે ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. નવસો નવ્વાણું પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરે છે. ટાર્ગેટની વાત કરીએ તો એક હજાર પચીસનો પહેલો ટાર્ગેટ અને જો બ્રેક કરે તો એક હજાર સિત્તેરનો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં આવતો જોવા મળી શકે.
તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે કે પચીસ સુધીના પણ એક લેવલ્સ કાઉન્ટર બતાવી શકે છે, એક વ્યૂ બજાજ ફિનાન્સ માટે.
Blue Dart Express Limited, Kunal, view આના પર? કારણ કે કંપની અહીંયાથી જે અનાઉન્સમેન્ટ કર્યો છે, નવથી બાર ટકા જનરલ પ્રાઇસ ઇન્ક્રીઝનું એક અનાઉન્સમેન્ટ કર્યું છે, જે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થતું દેખાશે. ખાસી પોઝિટિવ એક્શન જુઓ અત્યારે બ્લુ ડાર્ટના સ્ટોક પર. કઈ રીતના એક અહીંયાથી તમે સેટઅપ જોઈ રહ્યા છો?
વેલ, છ હજાર નવ નેવું પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે, દસ ટકા ઉપર છે અને ફર્ધર ઉછાળામાં છ હજાર બસો એસી સુધીના પણ લેવલ આપણને આ કાઉન્ટર બતાવી શકે એવું લાગી રહ્યું છે. નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ તો બિલકુલ નહીં બને, કેમ કે રિસ્ક રિવોર્ડ એટલું ફેવરેબલ નથી નવી ખરીદારી માટે. પણ જો તમારી પાસે પોઝિશન હોય તો હોલ્ડ કરીને રાખો. છ હજાર બસો એસી અને છ હજાર બસો એસી જો બ્રેક કરે છે તો પછી તમને સાત હજાર સુધીના પણ લેવલ એઝ અ ટાર્ગેટ આ કાઉન્ટર બતાવી શકે.
સાત હજાર સુધીના એક લેવલ્સ પણ આપણને પહોંચતા દેખાઈ શકે છે કે વ્યૂ બ્લુ ડાર્ટના સ્ટોક પર બનતો જોઈ રહ્યા છે. ત્યારબાદ ગ્રાસિમમાં પોણા ટકાની ખરીદદારી અત્યારે જોઈ રહ્યા છે. આ સ્ટોક પણ અત્યારે કુનાલ ડેઝ હાઈ પર અત્યારે ટ્રેડ થતો બતાવી રહ્યો છે. આપ કઈ રીતે સલાહ આપશો સેટઅપ પર?
ગ્રાસિમની વાત કરીએ, અત્યારે સત્યાવીસો પાસઠ પાસે અત્યારે આ સ્ટોક ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો છે અને જોવા જઈએ તો હંડ્રેડ ડેઝ એમએનો પણ સપોર્ટ કાઉન્ટરે લીધો છે અને એક બાઉન્સ બેકનું એક્સપેક્ટેશન આપણા કાઉન્ટરમાં રાખી શકીએ. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઇડનો છે. સત્યાવીસો ને છાસઠ પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. લો લેવલ પર સત્યાવીસો નો એસએલ મેન્ટેન કરીશું અને ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, જે પ્રમાણે અત્યારે વ્યૂ બની રહ્યો છે, અઠ્યાવીસો વીસનો પહેલો ટાર્ગેટ અને એ જો બ્રેક કરે તો પછી ઓગણત્રીસો નો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં જોવા મળી શકે. સો ગ્રાસિમ પ્રેઝન્ટ લેવલથી ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે.
હમ હાલના લેવલ.